વાત કરીએ ડાંગની તો ભારે વરસાદના કારણે ડાંગની નદીઓ બે કાંઠે વહી રહી છે. ધોધમાર વરસાદના કારણે જિલ્લાની પૂર્ણા, અંબિકા, ખાપરી, ગીરા નદીમાં ઘોડાપુરની સ્થિતિનું નિર્માણ થયું છે. વધઈ નજીક અંબિકા નદી ઉપર આવેલો ગીરા ધોધનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. અંબિકા નદીના રૌદ્ર રૂપને કારણે ગીરા ધોધ ખીલી ઉઠ્યો. આ નજારો જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. ત્યાં બીજી તરફ જિલ્લાના કેટલાક કોઝવે પણ પાણીમાં ડૂબી ગયા છે. તો આ પરિસ્થિતિને જોઈને પ્રશાસને લોકોને નદી કિનારે ન જવા અપીલ કરી છે. તો પ્રશાસને લોકોને નદી કિનારે ન જવા અપીલ કરી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, ગીરાધોધ જે છે તેનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. તો પ્રશાસને લોકોને નદી કિનારે ન જવા અપીલ કરી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, ગીરાધોધ જે છે તેનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે.